Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું પટ્ટી ભજીયાની રેસીપી. તો આ પટ્ટી ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે તેવા છે, એકદમ ટેસ્ટી. ચોમાસામાં તો ખૂબ જ ખાવાની મજા આવશે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં આવા લાંબા એવા મરચાં લીધા છે, એકદમ તીખા એવા. તો આ મરચાંની આ રીતના મેં કટિંગ કરી લીધા છે અને વચ્ચેથી જે નસ આવે છે તે મેં ઉતારી લીધી છે અને બી પણ જે અંદર છે તે મેં કાઢી લીધા છે છરીના મદદથી અને આ રીતના તેના બે ભાગ પાડી લીધા છે. જેટલા વ્યક્તિ હોય તેટલા તમે લઈ શકો છો. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર. થોડુંક આપણે વધારે જ એડ કરવાનું છે, કેમ કે આપણો ચણાનો લોટ અંદર આવે એટલે ખારાશ છે તે મેન્ટેન થઈ જાય. તો આપણે હવે લીંબુનો રસ એડ કરીશું. આ રીતના મેં લીંબુને એક વાટકામાં નીચોવી લીધા છે અને ગળણીના મદદથી ગાળી લેશું. લગભગ આપણે 3થી 4 લીંબુનો રસ એડ કરવાનો છે. થોડાક આપણા જે મરચાં છે ખટોમરા હોય તો ખૂબ જ ખાવાની મજા આવે છે. તો આ રીતના મિક્સ કરી લઈશું પહેલાં આપણે. તો ચણાનો લોટ એડ કરીશું.
વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેવાનું, જરૂર લાગે તો પાછો આપણે લોટ એડ કરીશું. આ રીતના મિક્સ કરી લઈશું. તો પાછો આપણે વચ્ચે વચ્ચે લોટ એડ કરતો જવાનો છે. થોડું આપણે પાણી પણ એડ કરવાનું અને થોડો આપણે લોટ વધારે જ ચડાવશું, એટલે ખૂબ જ ટેસ્ટી એવા આપણા આ પટ્ટી ભજીયા બનશે. તો આ રીતના થોડો લોટ એડ કરવાનો, ફરીથી આપણે મિક્સ કરી લેશું. તો લીલા ધાણા એડ કરીશું. આદુ લસણની પેસ્ટ એડ કરીશું 3 ટેબલ સ્પૂન જેટલી. મિક્સ કરી લેશું. તો હવે આપણે ભજીયાનું જે લોટમાં મરચાં છે તે ડોવાઈ ગયા છે. તો હવે આપણે તેલ મૂકી અને તેને તેલમાં તળી લઈશું. તો તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આ રીતના આપણે થોડું ચણા લોટનો ડોયો એડ કરી અને ચેક કરી લેવાનું તેલ આવ્યું છે કે નહીં. તો હજી આપણું તેલ નથી આવ્યું, તો તેને થોડી વાર ગરમ થવા દેશું. તો આપણું તેલ છે તે ફૂલ ગરમ થઈ ગયું છે. તો આ રીતના આપણે પટ્ટી લેતું જવાનું છે અને એક એક પટ્ટી આ રીતના મરચાંની મૂકી દઈશું અને ગેસની ફ્લેમ છે આપણે તે હાઈ રાખીશું.
આ રીતના ઝારાના મદદથી વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. જો તમારે વધારે ક્રિસ્પી એવી કરવી હોય તો વધારે તેને તેલમાં સંતળાવા દેવાની. તો હવે આપણી પટ્ટી છે તે તળાઈ ગઈ છે, તો હવે તેને આપણે લઈ લેશું. હવે તેને આપણે એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા પટ્ટી ભજીયા છે તે એકદમ સરસ બનીને એવા રેડી થઈ ગયા છે. તો આ પટ્ટી ભજીયા ખાવાની ખૂબ જ મજા આવશે, એકદમ ટેસ્ટી એવા છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching. Bye.